ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધા મિત્રો. મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આજે આપણે પાણી વારતા હતા એટલે ઉઠવાનું થોડુંક મોડું થઈ ગયું છે. 7:30 વાગી ગયા છે અને ગાયું બે દોવાઈ ગયું છે અને હવે આપણે જવું છે દૂધ દેવા. તો હાલો જઈએ દૂધ દેવા. હાલો તો મિત્રો, નાસ્તો કરી લઈએ, પછી હજી આપણે થોડુંક પાણી વારવાનું છે, એ વારી લઈ તો જોવાય બપોર પછી શું કામ કરવાનું છે. મિત્રો, આપણે મોટા ભાગનું પી ગયું છે, થોડુંક ક્યાંક ગયા પાણી નહોતું પી ગયું ને રહી ગયું ને એ આપણે અહીંયા લાઈન પાથરી અને ચાલુ કર્યું છે. વાં ક્યાંક ને ચાર પાંચ પાટલા રહી ગયા છે, એ પાવાના હે. અને આપણે અહીંયા લાઈન પાથરીને વાઈવે પૂઈ ગયા ને એટલે પીપળા એટલે વરલાવાળી વાઈવે તો મોટર એટલે લાઇટે વહી ગઈ, મોટર ચાલુ થઈ નહીં. હવે જાય ઘરે, ચા પાણી પીએ ને ભાઈને કહેતો આવ્યો, તમારી મોટર ચાલુ કરો તો ભેગી મારીએ કરી દેજો. એટલે ભાઈ ચાલુ કરીને ફોન કરીએ, પછી આપણે અડધી કલાકનું કામ છે એટલે રેડી પી જાય. તો મિત્રો, આપણે આ વાડીમાં છે ને ફુવારા ચાલુ કરી દીધા છે લાઈન પાથરીને, અને ઓલી વાડીમાં થોડુંક હતું એ મોટર ચાલુ કરીને બીજી મોટરથી પી જાય. આપણે પેલી લાઈન ચાલુ કરી દીધી. હું આવ્યો તો ફુવારો બંધ થઈ ગયો ને ચાલુ કરવા કચરો આવી ગયો. તો આપણે લાઇટ રહે ને તો કદાચ કાલ સવાર સુધી ફુવારે પી જાય બધું. તો મિત્રો, આપણે ખાઈ પીને કમ્પ્લીટ થઈ ગયા હતા અને હવે નીકળી ગયા છે ગાયોને ચારવા માટે. ઓલમોસ્ટ આપણે થઈ ગયા હતા, પૂગી ગયા છે. કાંઈ ઘા જાય છે. કાલ મારે કામ હતું છે કે છોડ્યા નતા ને એટલે. હાલો મિત્રો, હવે ગાયું સારી પછી આજે સાંજે આપણે છે નવરાત્રિ ગામમાં, તો જવાનું છે. તો મિત્રો, આજે આપણે ગાયું લઈને પૂગી ગયા, પણ આજે આપણે છે ને ધાર ઉપર નથી ગયા. અહીંયા કાકાની વાડી છે ને બે બાજુમાં વચમાં માર્ગ છે, એમાં ખડ ઘણું છે, તો આજે એમાં સારું આવ્યા છે. આ બધા આટાણે વાંધો તો નથી, શાંતિથી સરે છે, પણ બે બાજુ માંડવી છે ને એટલે ધ્યાન બહુ રાખવું પડે, નકર માંડવીમાં વયા જાય છે ઘણી ઘણી. તો મિત્રો, આપણે ગાયું ચારીને આવી ગયા હતા આજ વહેલા 5 વાગે, કારણ કે થોડું કામ હતું ગામમાં અને સાવનને તેડવા આપણે જવાનું હોય તો આપણે અટાણે તો સાવનને તેડવા જાય છે. પાછા આવીને ગાય દોઈ અને નાહી ધોઈને જવાનું છે આપણે ગામમાં પાછું ફટાફટ, કારણ કે આજે અમારે ગરબીમાં છે કંઈક બટેકા પૌવાનો કંઈક પ્રોગ્રામ છે, તો થોડુંક કામ છે, તો આપણે ત્યાં વહેલું જવાનું છે ને અટાણે આપણે જઈએ છે સાવનને તેડવા. સાવનના પપ્પા ગયા છે ક્યાંક દવા છાંટવા અને સાવન છૂટી ગયો છે, 5 વાગી ગયા છે, એટલે હાલો તો એને તેડતા આવીએ. તો હાલો મિત્રો, આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હઈ અને નદીએ પૂગી ગયા હઈ. હવે જઈએ છે ગામમાં, ત્યાં જઈને જોઈને બટેકા પૌવા બનાવવાના છે, શું બનાવવાના છે ને બધા શું કરે. તો મિત્રો, આપણા સાહિલભાઈ નવી દુકાન કરે છે, મુરલીધર હાર્ડવેર, જુવાનગઢ મેન બજારમાં છે અહીંયા. મિત્રો, આપણે ગામમાં આવી ગયા ને જેહો કાકા ને અર્જન બાબા ભાઈ શું કરો? બટેકા પૌવા, હું ડુંગળી મોરો ને? ડુંગળી મોરે. આ બાજુ બધું કામ ચાલુ છે. મિત્રો, જો આ બાજુ બટાકા બાફવાનું કામ હાલે છે, નેભો કાકો ટમેટા મોરે, વીરોભાઈ ને એ આપણે બાટલાનું કામ કરે છે અને આ પરજા બધી અહીં ધોળા ધોર થઈ છે કયું ને.
ટપુ મામા. આ દેવાનો હે, કોઈને લેવો હોય તો.
મિત્રો, આપણે હે ને બટેકાનું ને બધું કામ થઈ ગયું હે, મરચા બધા મોરાઈ ગયું, ખાલી હવે મિક્સ કરવાનું ને એવું બધું હે. શું કેવું થાય રાહુલ કાકા?
આંગળી બટાકા બહુ વઘાર દે હે.
હા, પછી કમ્પ્લીટ ને?
સ્વાદ જોજે, સ્વાદ ફોનમાં નહીં આવે, બાકી સ્વાદ જોજે.
આપણે ટપુ કાકા અહીં ડુંગળી મોરે. ટપુ કાકા, આ બાજુ.
વીરા.
તો મિત્રો, આપણે બટેકા પૌવા હે વિતરણ કરવાના છે.
કઈ સંભળાય નહીં, બટેકા પૌવાની તૈયારી ચાલુ હે. આ બધા શું કહેવાય, પડદા પાછળના કલાકારો કા?
આ તો ભાઈ જૂની સિસ્ટમ હે.
વઘારની સુગંધ આવી હો રાહુલ કાકા. શું કેવું થાય ટપુ કાકા તારું?
પાઉં લઈ આવો ને ઓલા.
ભાજી કરી નાખીએ ને.
બટેકા હે.
પાવ પડ્યા ઘરે તો.
10-12 તો તારે એકલા ને જોયે, અમારે હું તારે મોટું જોવું.
આપણી કેપેસિટી પ્રમાણે લઈ આવીએ આપણે.
હિતા, એ હિતા. હાલો મિત્રો, આપણો વારો આવી ગયો. જીગા, નાસ્તો કરી લીધો?
ના, હજી બાકી.
બાકી. હાલ હાલ, કાંઈ કા કરી લે. એ કોમેન્ટ્રી, એ કોમેન્ટ્રી. અક્કા ગોર નાસ્તો કર્યો?
કરું
નવું.
ઘટે એવું હે નહીં એટલે મોજમાં હે.
બીજો દિવસ ઉગી ગયો, અહીં બ્લોગને એન્ડ આપીએ અને આજે આપણે જવાનું છે ખંભાળિયા નવરાત્રિમાં. ચાલો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરજો.